માતાજી, નમસ્કાર મિત્રો, Raja_chehar_jahu_official YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. તો હું આવ્યો છું ખારેડા સ્કૂલમાં. તો મિત્રો, તમે જોઈ શકો છો, બાળકો પણ જોવા આવી ગયેલા છે. એક ભાઈ યહાં પર હોય છે. મિત્રો, તમે જોઈ શકો છો કેટલી મસ્ત જાળી છે અમારા ખારેડાની સ્કૂલમાં.
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा।
આ ઓફિસ છે, આ પાણીની પરબ છે મિત્રો. આજનો રવિવાર છે એટલે સ્કૂલમાં રજા હોય, એટલે હું વ્લોગ બનાવવા આવ્યો છું. રંગીલું ખારેડા. આ મધ્યાહન ભોજન છે. અહીંયા પણ એક સ્કૂલ છે, દેખો. બગીચો પણ કેટલો સુંદર છે મિત્રો. બાગ ધરું છે મિત્રો અહીંયા, અને બગીચો પણ મસ્ત છે. અહીંયા પણ એક સ્કૂલ છે.
આ 12મા, 10માથી 12મા ધોરણનું છે સ્કૂલ.
10માથી 12મા ધોરણનું છે.
અરે, 1થી 9.
ના પહોંચી.
મિત્રો, આ તમને બતાવ્યો અને એક મસ્ત નજારો બતાવું તમને. પાછળ આવેલું છે મહાદેવજીનું મંદિર. અમે સ્કૂલમાં આવતા ત્યારે તો આટલી સ્કૂલ હતી. આ નવી બની એ તમને હું બતાવું છું મિત્રો. કેટલો મસ્ત નજારો છે. તો જુઓ મિત્રો, આ નવી સ્કૂલ બની છે.
પેલું ફૂલ.
અમે સ્કૂલમાં હતા ત્યારે 1થી 5 ધોરણ હતી અને હવે બની છે 5થી 10 ધોરણ સુધી.
પેલું ફૂલ લેજો.
વરસાદ આવ્યો હતો મિત્રો, તો પાણી ભરાયેલું છે અહીંયા. બગીચો કેટલો મસ્ત લાગે છે મિત્રો. તમને બતાવું મસ્ત વીઆઈપી નજારો મિત્રો. આ છે અમારી સ્કૂલ, ખારેડા પ્રાથમિક શાળા. તમે અહીંયા જોઈ શકો છો મિત્રો, ખારેડા પ્રાથમિક શાળા, શિક્ષણનો અધિકાર, સર્વ શિક્ષણ અભિયાન, સૌ ભણે સૌ આગળ વધે. અહીંયા છોકરા પણ આવ્યા છે મારી સાથે વ્લોગમાં બનાવવા માટે. તમને કેવું લાગી સ્કૂલ અમારી? તો મિત્રો, કમેન્ટ કરજો, લાઈક કરજો, વિડીયોને શેર કરજો. વિડીયો ગમે તો આગળ મોકલજો.